Har Har Mahadev family, welcome back to my new vlog video. તો પછી કેમ છો બધા મોજમાં ને હું પણ મોજમાં. આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો આજની દિનચર્યા વિશે વાત કરું તો આપણે છે ને તલીમાં જવાની દવા છાંટવા. આજે લગભગ છેલ્લો ડોઝ છે. આજે કઈ છાંટવાની સુરેશભાઈ? ફેનવાલ છાંટવાની. એટલે આપણે સવાર સવારના જઈ રહ્યા, બાર વાગ્યા પછી એને ફેનવાલ છાંટવામાં આપણે છે ને મોઢોને આખું શરીર ભરે એવું છે. તો દિનેશભાઈ અત્યારે ગયા છે આપણે મામ સામાન્ય પપ લેવા. આ એક આપણો પપ છે ને એક મામ પ્રભુનો પપ છે. ત્રણ પપ કર્યા છે, પાટ છટાઈ જાય અને સૂરજ આટલે ચડી ગયો. જુઓ, vlog એન્ડ સુધી જોતા રહેજો. મિત્રો, કઈ નોટિસ કર્યો યાર, કપડાં ચેન્જ થઈ ગયા. અડધી કલાક અને અડધી કલાક મારે લુગડા કપડાં ચેન્જ કરવા જોઈએ,
ઘર ભેગું થાને ભાઈ.
નકર મારે પોસાય નહીં. બાકી આપણે પાણી લઈને નીકળી પડ્યા છે. અત્યારથી એવી ગરમી થાય ને તમે વાત પૂછો. ફરી પાછું હું આવી ગયો ઘરે, કારણ કે દવા બનાવવા ડોલા જ અહીંયા ભૂલાઈ ગઈ. બે પપ લઈ લીધા, દવા બનાવવાની ડોલ જ નથી લીધી. તો હું ફટાફટ ડોલ લઈને જાઉં. અત્યારે vlog અત્યારે બંધ કરવો જોશે, નકર આમ સૂરજ એટલે એટલે ચડી જ ગયો છે. તો હાલો હું ફટાફટ જાઉં ડોલ લઈને. મિત્રો, મારે પંદર લીટરની ડોલ હારો થઈને તો ઘરનો ધક્કો થયો છે અને અત્યારે મારે હાલીને જવું પડે છે, નકર મારે નાનું હેલિકોપ્ટર લઈને થોડી આવશે.
ક્યુ ક્યા હુઈ?
મિત્રો, અત્યારે છે ને કોમેડી, આ મિત્રો છે ને થોડોક ફન થાય એટલા માટે હું મારા શબ્દ બધા યુઝ કરું છું. તમે તમારી લાઈફમાં કોઈ દિવસ શબ્દ યુઝ ન કરતા. હું તો કોમેડી કર્યા સારું કરું છું અને કોમેડી સારી લાગતી હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દિનેશભાઈ અમારી વાટ જુએ છે, તો ઝપાટ જઈને દવા છાંટવાના કે મારા બાપાની ગારું ખાવી એમ પડે. બાકી ત્યાં જો મારા સામાન્ય તલીમાં છે ને ડેડિયું લાગવાની ચાલુ થઈ ગઈ, તો મને જરીક બતાવી દઉં. હા ને, આવી તલીમાં આવી કંઈક ડેડિયું થાય. આમ જો, અહીંયા હાથમાં પાણી ઢમડો છે, એક હાથમાં કેમેરો શૂટ કરવું છે. બાકી આમ જો આવી તલી છે, આમ જો. તો હાલો ફટાફટ જઈએ. અત્યારે ઉતામળ છે ને તો શું બોલું મને કાંઈ ભાન નથી પડતી. તો અત્યારે જઈએ આપણે ફટાફટ વાળી. હવાના મારા બાપા મારાથી વઢીને ગયા. તો હાલો અહીંયા જઈને મારા બાપાથી વાત કરી. અહીંયા ત્રણ પા ભેગા થઈ ગયા. દિનેશભાઈ નાકો ઉથલાવી નાખ્યો હોય અને બેરર પડીને અહીંયા આપણે પાણી ભેગું કરવાનું છે. અને તમને બતાવી કે આપણે તલી કેટલી કેટલી વધી છે. જો આમ જો આવડી આવડી આપણે તલી વધી ગઈ છે. અને આમાં છે ને પહેલાં મધમાખી ચૂપો લેવા આવીને ત્યારે હું વીડિયો બનાવી ના શક્યો. તો હવે છે ને આપણે ફાઇનલી દવા બનાવીને ત્યારે તમને બતાવી. મિત્રો, તમને આ કેરામાં આ કેરામાં ઘણો ડિફરન્સ દેખાતો હશે, કારણ કે છે ને આ કેરામાં પાણી ઘણો થઈ ગયો ને અહીંયા છે ને વધી નથી. અને જ્યાં પાણી ઓછું છે માફક આવ્યો ને આવા કેરા માફક પાણી આવ્યો ને આમ જો મસ્ત એકદમ ઘાટી છે. અને એ જો ક્યાંક ક્યાંક સોઢે નથી ઉગી, જો આવા ખાલા ખાલા રહી ગયા છે. અને ઘણા ખાલા કયા પાતીમાં ખબર? આમ જો આ રીત આ પાતીમાં ઘણો ખાલી થઈ જાય, આ પાતરીમાં ઘણો ખાલી રહી ગયો છે. આમ જો ઠેઠ સુધી આપણે વર તલી ને તલી રૂગી તલી ને તલી દેખાય હરી. હા, તો ફાઇનલી મિત્રો ધોરિયામાં પાણી પોગ્યા, વધે પાણી આપણે એંડામાં જવા દેવાનું છે. અને અહીંયા દવા બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. આ પાણી ભર્યું ગયું, આટલા કાપડ રહ્યું ને એ અઢાર ડબલાનું પાણી છે. અને બાકી બાકી આ બે ડબલા રહીને દવાના આખે આખા નાખી દેવાના છે. એટલે કે મીન્સ કે આપણે અઢાર ડબલા બનાવવાના. આમ જો બે બે આવી રીતે નાખી દેવાના. એક ધોરી છે ને એક ગૂંઢા કલરની છે. તો મને અહીં કાળી દેખાતી પણ હે ગૂંઢા કલરની. તો જુઓ મિત્રો, દવા બની ગઈ છે. ને હવે આપણે છે ને જવાનું દવા છાંટવા, તાડાના ભાગમાં છાંટવાનું છે. સમથિંગ એક ઢારિયામાં છે ને ચાર કે ચાર પંપ જાય છે દિનેશભાઈ, બરોબર ને?
બરોબર બરોબર, રાઈટ રાઈટ.
ચાર પંપ, ચાર પંપ જાય એક ઢાલ. હા તો ફાઇનલી મિત્રો પંપ ભરી લીધો અને આમાં ખાસ સાવચેતી કઈ રાખવાની ખબર છે? ફેનવાલ છે ને એ શરીરમાંથી ક્યાંય અડે નહીં એની ખાસ ધ્યાન રાખવાની છે, કારણ કે ફેનવાલ બરે એટલે તમે વાત પૂછોમાં સીધો આપણે જવાનું ટાડાના ભાગમાં, અહીંયાથી છાંટતા છાંટતા આમ આવવાનું છે. તો હાલો ફટાફટ દવા છાંટી લઈએ. બાકી તો ટાડાના ભાગમાં તલીનો ગ્રોથ એટલો છે ને મસ્ત મજાનો, ભેગો ભેગો ગ્રોથ છે ને ખબર ખડનો હાટોડો છે ને બહુ ઝાઝીનો ઉગ્યો છે. તો દવા છાંટી લઈને પછી આપણે છે ને એમાં પણ એક દી ચોટ દેવાની છે. આ પાછી આપણે લાગવાનો દવા છાંટવા અને આ રહ્યો હાટોડો અને ગ્રોથ અહીંયા મસ્ત મજાની થઈ છે. આપણે તલીમ દવા છાંટી આમ ચેલેન્જિંગ કામ કર્યું ખબર છે. આ ઘાટી તલીમાં હે ને જાવો કેવી રીતે મુશ્કેલ છે. સુરેશ આમાં છોડવા ભાંગે ને તો દિનેશભાઈ આપણે ગારું દેવું, દિનેશભાઈ ગારું નહીં દો ને?
ના, ગારું નથી થયું.
તો હાલો ફટાફટ મિત્રો, ગરમી થાય ને અને આ હે ને હમણાં આજે ઘણા દિવસથી આપણે લોંગ બ્લોગ નથી બનાવ્યો ને તો જીભ જલાય ને તો સાતથી આઠ વાર આપણે હે ને ક્લિપ લેવી પડે. દિનેશભાઈને ગરમી થઈ ગઈ છે ને પણ મનમાં મનમાં ગારું દે. હાલો ફટાફટ દવા છાંટવા માંડી. હા તો ફાઇનલી મિત્રો દવા છટાઈ ગઈ છે, ચારથી પાંચ ક્યારે બાકી છે. જો આટલા રહે ને એટલે જ ક્યારે બાકી છે. અને આખે આખા ખેતરમાં આપણે ટાડામાંથી છાંટવાની ચાલુ કરી હતી, ઝપાટે આપણે છટાઈ ગઈ છે. તો હાલો સીધા જઈને ઘરે દવા છાંટીને.
તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી આવીએ આપણે અને વાગે રહ્યા અત્યારે સાડા દસ અને સુરેશ અહીંયા બેઠો હોય અને મોહન જાય નાવા અને નાઈટ પછી સીધા તમને મળીએ. હાલો
ફાઇનલી આપણે નાહી ધોઈ ફ્રેશ થઈને દવા છાંટી નવરાઈને થઈ ગઈ અહીં. અત્યારે હું બેસી ગયો રોટલા ખાવા, સાથે સાથે ટીવી ચાલુ છે. દિનેશભાઈ ખાઈ લીધો છે અને સુરેશભાઈ ખાઈ રહ્યો, મેં નાહી લીધો છે. અને અત્યારે આજે છે શાકમાં ગોવારી ફરીનું શાક અને બાજરાનો રોટલો અને શાક મસ્ત મજાની મિત્રો ખાઈ લઈ.
તો મિત્રો વાગી ગયા છે પાંચ ને હવે આપણે જવાનું છે ચરો વાઢવા માટે અને આપણો થઈ ગયો ટ્રેક્ટર તૈયાર અને સુરેશ ને મોહન અંદર હે ટ્રેક્ટર લઈને જાય રહ્યા અને જો આગળ અને હું પણ જાઉં રહ્યો કેમ કે હું થોડોક લેવા ગયો સામાન અને દાંતડે બાતડે બધો નાખી દીધો અંદર. અને જો ડ્રાઈવર સુરેશ છે અને મોહનભાઈ બેઠો જાય રહ્યો. તો હાલો હું જઈને તમને સીધા મળીએ. હાલો
મિત્રો તમે આગળ અવાજ જોયો છે, રૂકો ટ્રેક્ટર ધડક ધડક કરે, નવો ન્યુ એડિટ કરવી પડશે. મારા બાપાને વાત કરીએ અને મારા બાપાને વાત કરીએ કે નવો ખર્ચો કરવાનો છે તો ઉ થઈ જાય. મારા બાપાને ખર્ચાની વાત કરીને તો મગજમાં હે ને કાટ જામી જાય છે, તો અત્યારે વાત કરવા નથી થતી. ઓહો ફાઇનલી પહોંચી ગઈ આપણી વાડીએ અને એમાં ચડી ગયો અને ટ્રેક્ટર હાંકતા તો આવડતો નહીં, જો કેવી રીતે વારે. અને અહીંયા હે ને મામ મામ સાબાન ગોલાઈમાં ને એવો કાવો અણતો હતો કે હમણાં ટ્રેક્ટર ઉરલી જાય. મામ બાબુ અહીંયા પાણી વારે ખટક ખટક પાણી જાય છે. ફટાફટ મવડી વાટીને જાય ઘરે. ફાઇનલી મિત્રો મવડી વાટ લીધી, સાડા ત્રણ કેરા વાટ લીધા. આજનો vlog કેવો લાગ્યો? સારો લાગ્યો લાઈક છે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ કોમેન્ટ કરી પછી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળ્યો એક પાછા આવા ફાકોડે જેવા vlogમાં. બધાને હર હર મહાદેવ.